ભરૂચ પંથકમાં રખડતા ઢોરોના આતંકે બે બાળકોનો જીવ જોખમમાં મૂક્યો. તુલસીધામ વિસ્તારમાં મેદાનમાં બે બાળકો રમી રહ્યા હતા ત્યારે અચાનક આખલા બાખડ્યા હતા. બાળકોનો જીવ બચાવીને ભાગી જતા ઈજાઓથી દૂર રહ્યા હતા. આખલાઓએ બે વાહનોને પણ ભારે નુકસાન પહોંચાડ્યું છે અને સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે.